ઠંડી ચાલી રહી છે એટલે તાસીરમાં જે ગરમ શાકભાજી હોય છે એનો ઉપયોગ વધારે થાય છે. તો કઠોળમાં કળથી છે એ સૌથી ગરમ હોય છે અને ઠંડીમાં ખાવી ખૂબ જ લાભદાયી છે. અને બીજું, આમાં ભરપૂર પ્રમાણમાં પથરીની બીમારી સામે લડવાની તાકાત હોય છે. જેને પણ પથરીની તકલીફ હોય છે તો આ શાક ખાવાથી પથરીની બીમારીમાં ઘણે અંશે રાહત થાય છે. આનું પાણી પીવાથી પણ ખૂબ જ ફાયદો થાય છે. તો ફ્રેન્ડ્સ, એવી આ ઔષધીય ગુણથી ભરપૂર કળથીનું શાક આજે આપણે બનાવવાના છીએ. કળથીનું શાક બનાવવા સૌપ્રથમ આપણે આ 100 ગ્રામ જેટલી કળથી લીધી છે. ઇઝીલી અવેલેબલ હોય છે કરિયાણાવાળાની દુકાને. તો આ 100 ગ્રામ કળથી છે. 3 ટમાટર લીધા છે મીડિયમ સાઇઝના, 2 કાંદા લીધા છે. વઘાર માટે 8-10 કળી લસણ છે, થોડુંક જીરું છે, 1 ચમચી ભરીને જીરું છે, સ્વાદ પ્રમાણે મીઠું છે, 5 ચમચી હળદર છે, કાશ્મીરી મરચું લીધું છે 2 ચમચી. તમને તીખાશ જોતી હોય તો નોર્મલ જે મરચું આવે છે તીખું એ તમે વાપરી શકો છો, કાં તો પછી થોડાક લીલા મરચાં એડ કરી શકો છો. મેં લીલા મરચાં સ્કીપ કર્યા છે. 1 ચમચી ધાણા જીરું પાવડર છે અને ગાર્નિશિંગ માટે કોથમીર છે. તો સૌપ્રથમ આપણે આ કળથીને સાફ કરી ધોઈ અને વ્યવસ્થિત બાફી લેશું. ઓછામાં ઓછી મીડિયમ આંચ પર 4થી 5 સીટી પાડવાની, એટલે વ્યવસ્થિત કળથી બફાઈ જાય. તો સૌપ્રથમ આપણે આને બાફી લેશું. એના બફાયા પછી આપણે કાંદા અને ટમાટરની ગ્રેવી કરવાની છે. તો પહેલો સ્ટેજ આપણે આ બાફવાનું છે, તો આને આપણે પહેલાં બાફી લઈએ. તો ગેસ પર કુકર મૂકી દીધું છે અને એમાં 2 ગ્લાસ પાણી નાખ્યું છે. આ કળથી ધોઈને વ્યવસ્થિત અંદર એડ કરી દઈશું અને મીડિયમ આંચ પર આપણે 4થી 5 સીટી પાડવાની છે. તો કળથી ધોઈ અને આપણે કુકરમાં નાખી દીધી છે. 2 ગ્લાસ પાણી એડ કર્યું છે અને થોડુંક મીઠું એડ કરશું કે કળથી ફટાફટ ચડી જાય. તો હવે ઢાંકણું બંધ કરીને ઓછામાં ઓછી 5 સીટી પાડવાની છે. તો આપણી સીટી પડી રહી છે, 5 સીટી થશે એટલે કળથી બરાબર ચડી જશે. આપણે ચેક કરી લઈએ કે આપણી કળથી ચડી છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, 5 સીટીએ કળથી એકદમ ગળી ગઈ છે અને સીટી પડી ત્યાં સુધીમાં આપણે ટમાટરની પ્યુરી કરી નાખી છે અને કાંદાને ઝીણા ઝીણા ખમણી નાખ્યા છે અને જે લસણ હતું એના પણ બારીક ટુકડા કરી નાખ્યા છે. હવે વઘાર સ્ટાર્ટ કરશું. તો ફ્રેન્ડ્સ, આપણે એક નોનસ્ટિક વાસણમાં તેલ લઈ લીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. તેલ ઓછામાં ઓછું 4 ચમચી જેટલું તેલ લીધું છે. કઠોળના શાકમાં થોડુંક તેલ એક્સ્ટ્રા જાય છે. તો હવે તેલ થાય એટલે આપણે લસણ અને જીરું એડ કરવાનું છે. કળથીનું શાક શિયાળામાં ખાવું ખૂબ જ ફાયદાકારક છે. એકદમ ગરમ તાસીરનું આ કળથીનું જે આપણે એની તાસીર કહીએ છીએ, ખૂબ જ ગરમ હોય છે. અને બીજી ગમે એવી પથરી હોય શરીરમાં કોઈ પણ ભાગમાં, તો પથરીને તોડવાનું કામ આ કળથી કરે છે. ઘણા લોકોને પથરીના દુખાવા એટલા ઉપડે છે કે સહન નથી થતા અને ઇન્જેક્શનથી અને ઓપરેશનથી પથરી કાઢવાની કોશિશો થતી હોય છે. પણ આપણા જૂનવાણી છે, મોટેરા છે, એ લોકો કહીને ગયા છે કે કળથી ખાઓ તો મોટામાં મોટી પથરી છે એ પીગળી જાય છે. તો અત્યારના જમાનામાં તો કોઈને કળથી ખબર નથી હોતી કે કળથી શું છે, પણ પહેલાંના માણસો કહેતા કે અઠવાડિયામાં એકાદ વાર તો કળથીનું શાક ખાવું જ જોઈએ. તો હવે આપણું આ તેલ થઈ ગયું છે. તેલમાં આપણે જીરું અને લસણ બે હારે જ એડ કરી દઈશું. લસણ અને જીરું તતડે એટલે આપણે જે બે કાંદા લીધા હતા એ ખમણીને રાખ્યા છે એ એડ કરશું. શરીરમાં કોઈ પણ જાતની પથરી થઈ ગઈ હોય એ ટોટલી આ કળથીના રેગ્યુલર સેવનથી નીકળી જાય છે. અને બીજું, નૈણા કોઠે કળથીનું પાણી પીવામાં આવે. ફ્રેન્ડ્સ, હવે કાંદા એડ કરી દઈએ. રાતના કળથી પલાળી અને સવારે વ્યવસ્થિત ચોળી અને એનું જે પાણી નીકળે છે એ સવારના નૈણે કોઠે પીએ તો લગભગ થોડા જ દિવસમાં કળથી પૂરા પ્રમાણમાં શરીરમાંથી બહાર નીકળી જાય છે ને એ પણ ભૂક્કો થઈને બહાર નીકળે છે. તો ફ્રેન્ડ્સ, કળથીનું સેવન ઠંડીમાં અને જેને પથરીની તકલીફ હોય એવા વ્યક્તિઓને ખૂબ જ સારું હોય છે. તાસીર ખૂબ જ ગરમ હોય છે, એટલે પ્રેગ્નન્ટ લેડીઓ ન વાપરે, ન ખાય આ વસ્તુ તો વધારે સારું છે. બાકી કળથી પથરીવાળા જે પેશન્ટ છે એના માટે અકસીર અને રામબાણ ઈલાજ છે. આપણી વિસરાતી વાનગીઓમાંથી કળથી એક છે. ઘણા લોકો એમને બાફીને મસાલો નાખીને પણ ખાય છે. જેવી રીતના આપણા કાઠિયાવાડમાં અડદની દાળ જે કાચી ખાઈએ છીએ એ પ્રમાણે કળથી પણ ઘણા લોકો બાફીને કાચા ઉપરથી મસાલાને તેલ નાખીને ખાય છે. બાકી અત્યારનું જનરેશન છે એને થોડો ટેસ્ટ એક્સ્ટ્રા જોઈએ છે એટલે આપણે આની અંદર બધી ગ્રેવી અને મસાલા કરીએ છીએ. બાકી ઘણા લોકો એને એમને એમ બાફીને કાચા મસાલા નાખીને રોટલા સાથે પણ સર્વ કરે છે. તો ફ્રેન્ડ્સ, હવે આ કાંદાની અંદર આપણે જે હળદર અને મીઠું લીધું હતું એ એડ કરી દઈશું. તો મીઠું આપણે ઓલરેડી કળથી બાફતી વખતે એડ કર્યું હતું, એટલે મીઠું નાખવામાં થોડીક સાવચેતી રાખવાની. હવે કાંદા 60થી 70% જેટલા ચડી ગયા છે. તો આપણે જે આ ટમાટર છે એને પણ આપણે ખમણી લીધા હતા એટલે પ્યુરી જેવું થઈ ગયું છે, એ એડ કરી દઈશું. હવે જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આને ચડાવવાનું છે. મરચું અને ધાણા જીરું પછી એડ કરશું. હવે આને થોડીક વાર માટે ઢાંકીને મૂકી દઈએ. તો દોઢેક મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. કાંદાની અને ટમાટરની કાચી સ્મેલ જ્યાં સુધી ન જાય ત્યાં સુધી આને આપણે ચડાવશું. પણ અત્યારે લગભગ 50-1% જેટલું ચડી ગયું છે. તો કાશ્મીરી મરચું 2 ચમચી અને 1 ચમચી ધાણા જીરું પાવડર આપણે લીધો છે. તીખાશ જોતી હોય તો લીલા મરચાં એડ કરી શકો છો, કાં તો તીખું મરચું એડ કરી શકો છો. હવે મસાલો આપણે એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લેશું. અને હજી એકાદ મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, 1 મિનિટનો સમય થઈ ગયો છે. હવે આપણે આને વ્યવસ્થિત હલાવી લેશું. બધું તેલ છૂટું પડી ગયું છે અને મસાલો વ્યવસ્થિત ચડી ગયો છે. હવે આપણે જે કળથી બાફીને રાખી છે એ પાણી કાઢીને આપણે અંદર એડ કરશું. ઓલરેડી પાણી કાઢીને જ રાખ્યું હતું. તો હવે આ પાણી કાઢીને એડ કરી દઈશું. પાણી ફેંકવાનું નથી, પાણી રાખ્યું છે સાઈડમાં કાઢીને, પાણી ફેંકવાનું નથી. આપણે ગ્રેવીવાળું બનાવવું હોય તો ગ્રેવીવાળું પણ બને છે અને થોડુંક રસાવાળું રોટલામાં ખાવા બનાવવું હોય તો રસાવાળું પણ બનાવી શકાય છે. મસાલો થોડોક વ્યવસ્થિત ભળી જાય પછી આપણે પાણી એડ કરશું. હવે આપણે પાણી એડ કરી દઈએ.
હજી અડધો બાઉલ ભરીને પાણી એડ કરશું. તો આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે સર્વ કરવા માટે. તો આપણે એને સર્વ કરી લઈએ હવે. તો ફ્રેન્ડ્સ, શાક આપણે ગરમા ગરમ એક બાઉલમાં સર્વ કરી લઈશું. ઠંડી છે એટલે આવું ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા પડે છે. હવે જે ગાર્નિશિંગ માટે કોથમીર લીધી હતી એ થોડી સ્પ્રિંકલ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, કળથીનું શાક આપણું એકદમ જ રેડી થઈ ગયું છે. ખાવામાં ટેસ્ટી અને ઔષધીય ગુણથી ભરપૂર એવું કળથીનું શાક પથરીની બીમારી માટે રામબાણ ઈલાજ છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારી રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.